તારી બાઈ થી કેમ ઝાપટ મારે?
તારી બાઈએ પેલા આંડો મારી લીધો તો મારી બાઈને.
હાલ ડુગુડિયા ડોન પાસે આપણે ત્યાં સમાધાન થઈ જાય.
હાલ.
ડાકુ, હવે મગજ બગડે છે, પૈસાની જરૂર પડશે. કાલે સાંજ સુધી પૈસા કરજે, નકર મારે.
કેમ કે છો?
એટલે તમને એમ કહું છું કે કાલે સાંજ સુધી પૈસાનો જુગાડ કરજો હો. હા.
હા.
એ બાઈનો બદલો મને કા વારસો?
તું હાલ આમ ડુગુડિયા ડોન પાસે.
હાલ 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 ડુગડિયા ડોન પા. એ સાહેબ, આને કયો નહીં, મારી બાઈને પેલા છે ને ડખો થઈ ગયો.
તો એ સાહેબ નથી, એ ડુગુડિયો ડોન છે ને ડોન કહેવાનું.
હા,
તમારે એની હારે વાત કરાતી નથી. મોટા મોટો ડોન છે. હું એનો માણસ, હું અહીં જખ મરાવા આવ્યો છું. તમારે બેને શું પ્રોબ્લેમ છે?
આની બાઈએ મારી બાઈને ઝાપટ મારી લીધી.
શેમાંથી?
ઈ અંબે કામે હતા ને કઈક બે બાયધાય છે.
હે?
આ કામ હાટુથી.
અને આની બાઈએ છે ને મારી બાઈને આંડો મારી લીધો.
હા હા,
હે, તો પછી રેઢિયો મૂકીને ન જતા, કામે સડાવી દેતા હોય તો?
એમાંથી બેયને ડખો ઉપડ્યો. પણ કામે સડાવમાં
પણ ઘરનું કામ તો હોતું અમે એને.
એટલું કામ નથી કરાતું.
તો બાધે છે શેમાંથી?
અમને થોડી કામ હાટુથી બાધી. આ કે તું ઠામડા ઉટકી નાખ ને આ કે હું ઉટકી નાખ ને.
શેનું કામ
આ ભેગા છીએ ને એમાં બધે લપુ થાય છે.
હે?
હા,
તો કેટલા પૈસા તમે મને આપશો?
હું 10,000 આપે,
તું ભાઈ?
હું ખાલી 15,000 આપી દઉં,
20,000 આપું, બધું આમ સોલ્વ કરી નાખો.
25,000 આપું, બધું સોલ.
વરસાદ ચાલુ થઈ ગયો. હાલો બોલો, શું કરવાનું છે સરદાર?
આ 25,000 આપે, इसको निकाल દો.
એ ભાઈ નિકલ ઇધર છે.
કેમ?
સરદાર હિન્દીમાં જ વાત કરે છે 50%.
તો હું જાઉં
ના હવે રોકા. સરદાર બે જગ્યાએથી પૈસા લેવાના છે, કોઈને કઢાય નહીં.
તો પછી એમ.
હમ.
થઈ જાય ને? એ અહીંયા નહીં વાત કરવાની, વરસાદ ચાલુ થઈ ગયો, મસર બહુ કરડ્યો છે.
હમ
હાલો આપણા સ્પેશિયલ અડ્ડે હાલો.
હા, હાલો.
હાલો સાહેબ, લઈ લો તો.
હા, તેડી જાઓ ડુંગળીયાને.
હા, વરસાદ ચાલુ છે, મુંજાવા બે નીકળો તો.
તમે આવ્યા તો એનો વરસાદ ચાલુ છે, હાલો નીકળો અહીંથી એમ કે છે.
નહીં સરદાર, અમારું દુઃખ દૂર કરો.
થઈ જાહે, પૈસા જો હે 25-25 હજાર નું કીધું ને સરદારને,
હા
હા
તો આપી દો. અને તમને સારી સલાહ આપું, તમે 25-25 હજાર આપીને તમે એક કામ કરો, તમારી બાયડીઓને છે ને રિહામણે મોકલી દો.
હા, ઈ તો સરદાર અમને ખબર હતી.
હા, હું બોલશો સરદારની?
હા, મુનો મારતા છે ઓલો સરદાર.
મારતા નહીં હો,
ભલે તમે સરદાર હો, ગામના સરદાર.
નકર આ ડુગુડિયા ડોન ને પૈસા દઈને તને ફળવી નાખે.
હે, કમિશન ખાય? નો ખાય, હું એનો
અરે
કા ભાઈ?
માણસ છું.
કાંઈ 1 લાખ રૂપિયા પણ તારે સોયત્રા કાઢી નાખે કા ડુગડીયો ડોન?
નો કાઢે.
તો એને કર થઈ ગયો લે.
હા એલા
પસા પસા.
ચાલો હાલો
ઘેરે જઈને ગૂગલ પ્લે કરી દઈ તો ઘેરે જઈને.
કઈએ.
આ બહુ બોલો છે, ઘર ભેગો કરી દઉં.
અરે ભાઈ, ઘર ભેગો થતો તું
નહીં નહીં નહીં, પેલા અમારું દુઃખ તો દૂર કરો.
થઈ જા હે, રિહામણે મોકલી દેજે ભાઈ.
હા ભાઈ, હા હા
રેડી ને? અને બે હવે તમે નો બાંધતા.
હા
અને મારા પૈસા બાકી રહો, મહિનો દી પૈસા આપી જાય ચાલે ને?
ડુગુડિયો ડોન ઘેરે આવીને ઉઘરાવી જા હો.
હા પણ આપી જાય, મહિનો દી લાગે. અમે ભાઈ સાહેબ, અમે ઓલા સરદાર, અમે આ બધા મજૂરી કરીએ, એમાં અમારે 50,000 ક્યાંથી કાઢવા?
તો તમે શું લેવા આવ્યા હતા?
અમે ડખો પતાવવા આવ્યા હતા.
હા, તો તમારો ડખો પતી ગયો
હા
હા હા, પૈસા
તો બસ પૈસા દેવા પડે કે નહીં?
હા
તો દેવા પડે, મહિનો દી પછી દે જ ન હાલે.
નો હાલે ને, ગૂગલ પે ઘેરે જઈને કરી દેજો.
હા ભાઈ, હું આના કરી દે. હાલો.
હા, સરદાર, બેને કાઢી મૂકું ને?
હાલ
પૈસા ન આપે તો ઘેરે આવીશું કહી દયો એને.
પૈસા નો આપો ઘેર આવીશું.
હા, સમજી ગયા ને?
હા હા.
મામા માથું દુખે છે. નીકળો.
હાલો બે નીકળો એમ કે સરદાર.
હા, તો હવે અમે જઈ.
અરે ઘેરે જઈને છે ને 4, 4:30 પૈસા ગૂગલ પે.
હા, રેડી, હાલો.
હવે આપણે બાજુ નથી થતું હો.
હા.
બાઈને રેહમને મોકલી દેવું. એટલે ઓલો ડુગડીયો ડોન કેવો હતો એટલે હાવ.